આજે આપણી ગાય પ્રેમવતીને ٩-મહિનાનો ગાભ પૂર્ણ થયો અને આશા કરીએ કે આપણી પ્રેમવતી સરસ મજાની વાસળી લઈ આવે. જય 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 માતાજી મિત્રો. આપણી શીતલને કાલે આ સાફ સફાઈનું કામ આપણે સોંપીને ગયા હતા, તો શીતલે તો કમ્પ્લીટ કામ પૂરું કરી નાખ્યું. જુઓ તમે, સાફ કરી નાખ્યું સાફ. શીતલનું સરસ કામ જોઈને આપણે આવી ગયા પિંજરામાં વાસુડા જોવા માટે. તો અહીંયા તો કોઈ હતું નહીં, બધા ભાગી ગયા ક્યાં. તો પછી બધા ભાગેલા વાસુડાને જોવા માટે આવી ગયા આપણે પાછળના વાડામાં. અને આજે તો નાની ફેમિલી, મોટી ફેમિલી બધાનો વારો આવી ગયો તો અહીંયા મોટા વાડાની અંદર. અને આ બધાને એવી મોજ આવી છે, જોવું તો ખરા, રમતું કરે રમતું. અને આ બધાનો આજે મોટા વાડાની અંદર પેલો દિવસ હતો, એટલે આજે તો દોડવાનું જોઈએ આખો દી. પછી આપણી ગૌશાળાથી આવી ગયા હતા આપણે પાંજરાપોળ. આપણે મેળામાં લઈ જવાના પશુઓનું બધાનું રજીસ્ટ્રેશન કરાવી નાખ્યું અને પછી આવી ગયા આપણે આઈસીયુ વોર્ડ જોવા માટે. તો જુઓ, વોર્ડનું કામ તો લગભગ લગભગ ઓકે થઈ ગયું. લોખંડનું કામ આ સાંજ સુધીમાં થઈ જશે પૂરું. અને વોર્ડ અંદરથી કંઈક આવો દેખાતો હતો. આપણે આઈસીયુ વોર્ડ બરાબર ચેક કરીને આવી ગયા હતા ગૌશાળાના વાસુડામાં, કારણ કે આ બધા વાસુડાને કરવાનું હતું લંપી સ્કિન ડિસીઝનું વેક્સિન. વાસુડામાં વેક્સિનનું કામ ઓકે કરી આવી ગયા આપણી ગૌશાળાએ. આપણી ગૌશાળાએ આવી અખંડ ધૂણાના દર્શન કર્યા. પછી આપણે આપણી ઘોડી શીતલને પાણી પાવા માટે છોડી અને શીતલે પણ ધરાઈને પાણી પીધું, કારણ કે આપણું હવાનું કામ કરતી હતી. શીતલે પછી પાણી પી લીધું અને પાછી હતી ત્યાં ત્યાં બંધાઈ ગઈ. શીતલને પાણી પીવડાવીને પછી આવી ગયા પાછળના વાડામાં આપણે વાસુડા સંભાળવા માટે. તો આ બધા જો પાણી પી પીને ટેબા થઈ ગયા. એટલે તમે રેવા દો રેવા. અને મિત્રો, આજે 26 તારીખ એટલે આપણી પ્રેમવતીને આજે ٩ મહિનાનો ગાભ પૂર્ણ થઈ ગયો. તો હમણાં આપણે જોવાનું છે પ્રેમવતીને અને જોઈને કહેજો એને શું આવશે. તો હવે જુઓ તમે પ્રેમવતીને. પ્રેમવતી પાસે આપણે ગયા નથી, પણ આપણા મિત્રએ ત્યાંથી વિડીયો મોકલ્યા છે. અને પ્રેમવતીને બરાબર જુઓ તમે અને જોઈને મને કહો કે પ્રેમવતી ક્યારે વિયાશે અને કેવું વિયાશે અને શું લઈ આવશે. આપણા વ્રજનું બચ્ચું આવવાનું છે. આપણે પ્રેમવતીને જોઈને પહોંચી ગયા હતા ફરીથી પાંજરાપોળ. અને પાંજરાપોળ એક સરસ મજાની ફ્રેમ બનાવી હતી, એ હું તમને અત્યારે બતાવું છું કેમ છે ફ્રેમ. તો ભલે મિત્રો, આજનો દિવસ પૂરો, આજનો બ્લોગ પૂરો. લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં.